શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપી હતી. તે સમય દરમિયાન એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ, નિલેશભાઈ ભટ્ટ તથા સુરેન્દ્રસિંહ ઝાલા તથા police head constable Dharmendra Raval, Ranjitsinh Jadeja તથા દિવ્યરાજસિંહ જાડેજા, પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ રાજીબેન મકવાણા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા તથા નિલેશભાઈ ભટ્ટ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે સચોટ બાતમી મળી હતી કે અમુક મહિલાઓ તથા પુરુષ ઈસમો કેમ્પ એરિયા જૂના કચ્છમિત્ર પાસે પઠાણ ફળિયામાં રહેતા જુલેખાબેન સલીમ માંજોઠી વાડાના રહેણાંક મકાનના આંગણામાં જાહેર ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે તીન પતિનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે અને હાલે આ જુગાર રમવાનું ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઈસમોને ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓ છે ઇબ્રાહિમ ઇસ્માઇલ સોઢા, ઇમરાન દાઉદ સમા, અહેમદ ઇસ્માઇલ સોઢા, જુસબ ઇસ્માઇલ સોઢા, જુલેખા સલીમ માંજોઠી, હસીનાબેન સતાર હિંગોરજા, રૂકિયાબાઈ ગફુર માંજોઠી અને શકીનાબાઈ મામદ માંજોઠી. આ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 33,400, ગંજીપાના નંગ 52 અને મોબાઈલ ફોન નંગ 5, જેની કિંમત રૂપિયા 37,000, આમ કુલ કિંમત રૂપિયા 70,400ના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડી તેઓ વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.